હેલો ગાઈસ, હવે આપણે ચા મેલવાની છે. હોય હનુમાન દાદા આવી ગયા, ચા મેલે છે. તો હરીફાની ચા છે, તમે જોઈ શકો છો કે આ હરીફાની ચા છે. ચા મેલાઈ રહી હવે. જો આદુ નાખ્યું છે, હવે ચા નાખી. તો આપણે હવે ચા બને એટલે તમને બતાવશું, તો વ્લોગમાં જોડાઈ રહેજો. ચા બની ગઈ, જો ચા ભરાઈ રહી બતાવું.
આ પેકેટ છે.
તો ચા ગળાઈ રહી, તમે જોઈ શકો છો. હવે ચા ગળી જાય એટલે બતાવવાની, વ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, હવે આ બગીચામાં પાણી પાવાનું ચાલુ કરી દીધું. જો અંદર ફુવારા ચાલુ કર્યા, હવે પાણી પીવે છે. અને આ જો રામની મૂર્તિ હવે સરસ દેખાય, તમને બતાવું. સરસ મજાની દેખાય છે રામની મૂર્તિ. જો આ બાજુ ફુવારા ચાલુ થઈ ગયા, પાણી પાવાનું જો ચાલુ છે હાલ કામકાજ, તમે જોઈ શકો છો. જો ફુવારા ચાલુ છે, હાલે પાણી પાવાનું કામકાજ ચાલુ છે. વ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, આપણે આ જીસીબી આવી છે કાળી ચૌદશ માટે સાફ સફાઈ કરે છે, કે તમને બતાવું, વ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, આપણે કાળી ચૌદશ આવે એટલા માટે જીસીબી થી સાફ સફાઈ કરે અને હવે મેળો ભરાય એ પણ તમને બતાવશું. અને અમારા વ્લોગમાં જોડાઈ રહેજો, બને એટલી ઘણા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ગાઈસ, આ બધો કચરો ભરીને ટ્રેક્ટરમાં ભરીને બહાર નાખવાનો, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો. અને બે ટ્રેક્ટર છે હોય, એ કાર્યું એ કાર્યું, અને આ બધું સાફ સફાઈ કરવાની છે અને હવે ચોખ્ખું કરી દેવાનું છે અને હવે મેળો ભરાશે એ પણ બતાવશું. જો જીસીબી આવી ગઈ ફરી એકવાર ભરીને કચરો. હિન્દુભા બેઠા છે અંદર, તમે જોઈ શકો છો. આ કચરો પડ્યો બધો સાફ સફાઈ કરવાનો હોય, આ બધો અમે પડ્યો બધો. તો બ્લોગમાં જોડાઈ રહેજો અને તમને આવા નવા તમારા માટે બ્લોગ લાવતા રહે. તો મિત્રો, આપણે જીસીબી જોઈને હવે ઘરે આવી જવા ગયા છે અને તમે જોઈ શકો છો કે આ રોડ ઉપર પણ સરસ મજાનો રોડ કરી નાખ્યો છે અહીંયા જીસીબીથી. તમને બતાવું, રોડ પણ સરસ મજાનો કર્યો હોય. અને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા નવા વ્લોગ લાવતા રહેજો. મિલતી હૈ અગલે બ્લોગમાં. જય માતાજી.